શું કરી રત્ના? આ તાજી ઝોળી બાંધી મેં હિસી રહ્યો
આ ઝોળી થોડી કેવાય ઢામ છો.
ધામસો તે કોની હારું તાર હિસવાનો તે હું ડોહાને આવું કેમ
હા, આ મારે હિસવાનો તેર તે હું તને ડોહો લાગુ?
તે કેવા લાગે કે જવાન શરૂ થઈ રહ્યા દને દને
આ જોવાન તને હું કઈ ડોહો? તારી બોહન છાપો મારી ઇજ્જત કાઢ નાખી લે.
તે કે તડી રે
કે હું
તેરી રિચાર્જ કે વધી ગયું એમ મોબાઈલ નું?
મોબાઈલ નું રિચાર્જ કે એ મુકેશ અંબાણી ના સોરાના લગ્ન કર્યા કે તે તેનામાં ખર્ચો થઈ ગયો પૈસાનો, તે તેની હારું વધારી દીધું.
હે હે
અને પાછા શું કરવા વધારી બીજું ભારે રિચાર્જ કરાવે બધા. એટલે
કેમ ભારી કરાવે રિચાર્જ? રિચાર્જ વગર નહીં ચાલે?
રિચાર્જ વગર નહીં ચાલે, ડોહન ચાલી જાય, જોવાન નહીં ચાલી રહ્યું એમ.
કેમ નહીં ચાલે જવાનિયાને?
આજકાલ બે બે ત્રણ ત્રણ મોબાઈલ લઈને ફરતા હિન રે એમ.
બે બે ત્રણ ત્રણ હેવડાની શું જરૂર પડે
અરે એકમાં રિચાર્જ પૂરું થાય બીજા માંથી પેલી હાથ વાત કરવા.
લવરી હાથે?
હા, તે હજુ કઈ નહીં સાદડા ને સાદડા મોબાઈલ લઈને ફરતી હશે એની બોહન છાપો ફેર ના પેલા શું કરે?
આજકાલની સોરી હેવી હોય ની એક સોરી નહીં મળે હેવી.
હું નહીં હોય. અરે તો આ મન કઈ કેવાય જતું.
સાદી સીધી સોરીઓ આજકાલની એમ, પહેલાના હેવા હોય બાકી
હું સાદી સીધી પહેલા ની સાદી સીધી હતી, હા ને સાતડા ને સાતડા મોબાઈલ લઈને પેલા હાથે લલચારતી હિનતી હોય કજો ખતા હતા પાછી એમ.
તે હિની હારો રિચાર્જ વધી ગયો લવરિયા હારો.
હિની હારું તેર લવરિયા હારું.
હું કોઈ ખતા હતા નહીં વાતે કરતું હોય તો
હા, હું કોઈ હાથે હાથે ની વાતો કરતી હોય, પોતે હતી મનતી હે હાથે હાથે વાતો કરતી હોય એટલે નહીં માને.
કોઈ પોતે આવા ધંધા જ નહીં કરે.
હા,
આજકાલની સોરીઓ હોય ને એમ કીધ મેલી તે નહીં હોય કોઈ.
હું નહીં હોય. અરે મેરે ને મેરે આજકાલ નહીં હો તું.
મેરે ને મેરે
હા, કાકા બાબા માન પાર બધે જ ચાલે આજકાલ તો. તું વાત જવા દે, મેરે ને મેરે પાર ચાલી રહ્યા.
મેરે ને મેરે ચાલી ગયો એટલા રિચાર્જ વધી ગયો એમ.
હા, એત્રે વધી જાય તેરે.
એ મોબાઈલ લીધા કરતી હોય
આ તે મોબાઈલ કર કઈ હું નહીં મળે.
ત્યારે હું રિચાર્જ પૂરા ગયેલી ત્યારે મને શું કે 400 રૂપિયા એમ કીધું મને રિચાર્જના.
હા, તો 400 રૂપિયા થઈ જાય તેરા આજકાલ તો. પેલા કે તેમ પ્રેમિયા વધે તો રિચાર્જ નહીં વધે?
એ તો પાપ વધી રહ્યો ને.
હા, એત્રે વધે રૂપિયા જાય
400-500 રૂપિયા ક્યાંથી લેવાના? અને પેલે એમબી ના એમપી બેમબી ખાઈ નહીં ક્યાંથી લેવાના?
તો એ બધું હિમા આવે.
એમાં આવે બધું,
હા, 400-500 રૂપિયા તમારે હિમા જ નાખવા પડે.
એમાં ના પડે.
એ થોબડા નહીં લીધા હોત નહીં વગાડે. હું કાંઈ લેવા જઈ મોટા મોટા થોબડા.
આજકાલની અત્રા અત્રા મોબાઈલ લઈ રાખે, નાના નાના આવે કે નહીં, હતાડી હતાડીને રાખે છે.
એ હા, બકિયો બકિયો ભાળ્યો. હા હા, ભાળ્યો.
એટલે મેં ભાળ્યો એમ
હા, એ એટલે તમ હા, એ બધી લઈ રહ્યો હે.
નાના નાના મોબાઈલ લઈ રાખે. પણ એમાં ખાલી કેટલાનો રિચાર્જ થાય? 50 રૂપિયાનો રિચાર્જ થાય, 50નું થાય, વધારે નહીં થાય.
નથી ભાળ્યા 50 રૂપિયાનું. મને ખબર કે 250 રૂપિયાનું થાય, 300 રૂપિયાનું થાય, 400 રૂપિયાનું થાય. હા, 400 કરી નાખ્યા હતા પહેલા 250 300 ના થતેલા.
એની કરતા વરાનું કરાવી દેવાય ને.
વરાનું કરાવે 3000 4000 રૂપિયા લાગે.
4000
હા,
ફેર સાલ હું જાય રહી, મેં રત્નાકર રિચાર્જ હોય ને તે મેં મને મારા મોબાઈલમાં કરી આલે. દુકાને ગયેલી તે મેં ભારી મોંઘું પડી રહી, ત્યારે મેં કીધું 50-60 રૂપિયાનું કે થતો હોય તો રત્નો કરી આલે. મેં કીધું એમ કરીને આવેલી.
ના, આપણી કેમ થાય નહીં રિચાર્જ કોઈ કરીને.
કદાચ રિચાર્જ થતું હોય તો મેં ફેર સમજી જાઉં આપણ મેં હમણાં કરી આલે એમ.
ને પણ માર થાય નહીં ને.
મારે અહીંયા એક જણાને ફોન કરવાનો હતો એટલે એમ.
એક જણાને ફોન કરવાનો હતો અહીંથી દુકાને જઈને કરાવી લાવો, જાઉં લગાડો.
હા, એ પણ મોંઘું ઘણું પડે એમથી. પણ તું હજી રિચાર્જ કરાવે બધું ગૂગલ પે ને ગૂગલ પે ચડાવે.
પણ આપણી કામ નહીં હોય એમ. એ બધું સલાડે બાકો નહીં હોય એમ. આપણી કન પૈસા નહીં હોય ખાતામાં.
નહીં હોય. મારા ખાતામાં પડ્યા, બાકી ટ્રાન્સફર કેમ કરું એમ થાય. પણ કરી આલ, ફેર હું ટ્રાન્સફર કરી દી તારા ખાતા.
તો તારા ખાતામાં પડ્યા?
મારા ખાતામાં છે થોડા, રિચાર્જ કરાય તરા.
રિચાર્જ કરે એટલા ખાતા નંબર હવે લેતી આવજે.
હા, પણ હમણાં કરી આલ તે હું ખબર લેતી આવશે.
એ હવે પણ મારા ખાતામાં નહીં હોય એમ, મારા ખાતામાં ટ્રાન્સફર કરીને ફેર કરી આલી એમ.
પેલી રિચાર્જ કરી દીજે, મારે એક જણાને જરૂર કામ છે, વાત કરવાની છે એટલે.
એ પણ નહીં હોય એમ.
તો ચાલ હું જામ છે.
હો જાઓ, કઈ નહીં.
સાથે હું કરી આજે.
આ ખાતામાં પૈસા અરે હોય તમારે સારું આ રિચાર્જ કરવા આવી જતી રે હોય તો આંધા નહીં કરી આલવાના હેવી કોણ કરી આલે? આ હિસ્સા તો કેમ નહીં ની બોન સાપુ હું.